હવે આટલા વરસાદમાં તારે આ સનગ્લાસીસ ને આ બધું માથે બાંધીને જાવું છે ક્યાં?
એ તમને ન ખબર પડે, ત્યાં કોઈ ઓળખે નહીં ને એટલે આ બધું બાંધવાનું હોય.
એમાં કોણ ઓળખે તને?
ઓળખી તો જાય ને, એસવી મોલમાં જાય છે, જેવી તેવી જગ્યાએ જાય છે, ભૂંડા લાગવી ત્યાં.
આ નવો મોલ ખુલ્લો?
ગીતાબેન, આમ તમે ચુંદડી બાંધીજો ને આમ થેલા કેમ એક જ લીધો? બે ચાર વધારે લઈ આવો. તમને ખબર તો છે આપણે કઈ ઓછા ગાભા થોડા લાવશું. આખી શનિવારી ઉપાડીને, શનિવારી નથી બોલવાનું, એસવી મોલ. આ મનીષાબેનને કેટલી વાર છે? આશાબેનને કેટલી વાર છે? હાલો ને બાપા જલ્દી. ઉપર કાકરો મારવા દે. મનીષાબેન હાલો, કેટલી વાર? એટલે આ મનીષાબેન તો આવી ગયા, આશાબેન ઢાઢા બહુ. એને કાલે સાંજે મેં ફોન કરીને કહી જ દીધું તું કે તૈયાર રહેવાનું છે. આ બધું ખબર પડી જાય.
એ ચક્કુબેને થાત કરો.
નહીં, ચક્કુબેનને નથી કહેવાનું, હું તમને કહી દઉં છું. જો મારી ગાડીમાં હું બેન જ બેહારી કે એમાં મનીષાબેન તો હાડી પહેરીને આવ્યા. કીધું તું ડ્રેસ પહેરીને આવો તો ઘોડા પલંગી જ બેસી જાય, પાછા થેલાય હોય. ચક્કુબેન તમારી ગાડીમાં બેહારશો તો લઈ જવાના છે, નહીતર જો એને હેતવીનો છોકરો હારે થશે. મારે આગળ થેલા રાખવા કે એને છોકરાને રાખવો? નો લઈ જવાય, આખા ગામમાં વાવલ છે, પછી ખબર પડી જાય આપણે ક્યાં જઈ છીએ. ચશ્મા પહેર્યો, હારા લાગવા, આમ કંઈક હારી જગ્યાએ જતા એવા લાગી હોય એવા હું કળાઈ રહ્યો. આશાબેન, જો આ મનીષાબેન કહે છે આ ચક્કુબેનને લઈ જાન, પણ મને બહુ વિચાર નથી, કેમ કે ગયા અઠવાડિયે આપણે શનિવારે કહેતા ને આખી શેરીમાં વાવેલું હતું. મારે બધાને પછી ઉકેલાવવું પડ્યું કે અમે શનિવારીમાં નહીં એસવી મોલમાં ગયા હતા. પછી આપણી ઇજ્જત હું બધી જાતી જ હોય, પણ બધા એવું બાંધી બાંધી છે એટલે ઓળખાય નહીં. અને તમને ખબર કેમ નથી પડતી? તમને મેં કેટલી વાર કીધું કે ચશ્મા પહેરી લ્યો ને બાંધી લ્યો, ભલે ને વરસાદ આવતો. ડ્રેસ વાળી હોય ને જ મારે વાહે બેજો, હાડી વાળી ને મેં કીધું તું ડ્રેસ પહેરવાનો છે. અને ધીમે બોલો, બધું ખબર પડી જાય ને કોઈને કહેવા નથી ક્યાં જાય છે. હાલો હાલો જલ્દી, મોડું થાય પાછા તમારા ભાઈ ઘરે જમવા આવવાના, મારે વહેલું આવવું પડશે. આ વિડીયો થ્રુ મારે તમને એટલું ખાસ કહેવું છે કે આપણે આવી રીતે ગ્રુપ બનાવી બનાવીને શનિવારી કે ગાભા હાઉસમાં વિદેશના કપડાં લેવા જતા હોઈએ, બને ત્યાં સુધી સ્કીપ કરો, કેમ કે તમને બધાને ખબર છે આ કપડાં મોસ્ટલી યુરોપિયન કન્ટ્રીમાંથી આવે છે અને લોકો ત્યાં એવું વિચારે છે કે ત્યાં પાણી નથી એટલે લોકો બે બે દિવસ પહેરીને ફેંકી દે છે, પણ એવું નથી, અહીંયા બહુ પાણી છે. પણ અહીંયાના ગોરા લોકોને 100માંથી 85% લોકોને સિરિયસવાળા સ્કિનના પ્રોબ્લેમ હોય છે, જે આવા કપડાં થ્રુ તમને ડિરેક્ટ ઇન્ફેક્શન લાગી શકે છે. તો બને ત્યાં સુધી ટાળો. અને અહીંયા પાણી બહુ છે પણ આ ગોરા નાતા નથી, એટલે એવા કપડાં નહીં પહેરતા આવે.